વગાડવાનું ચાલુ કરી દીધું ને, અહીં દાંડિયા રાસ ચાલુ છે. એટલે જો તમારી નજરની સામે અત્યારે ધજા બદલવાનું કામ ચાલુ છે. ગુડ મોર્નિંગ, જય સોમનાથ, જય દ્વારકાધીશ. અત્યારે તો બધા જે ઉઠીને હમા હમા થયા છે, તૈયું કોઈ ફોર્મમાં જ હોય ગાડી અમારે. ને આજ ભાઈ મેં એવું વિચાર્યું કે આપણે ધીરે ધીરે જઈએ ને એટલે ધીરે ધીરે નીકળીએ, બાકી પંકલોન તો આપણે નહીં ખમવા દઈ કેમ બાકીને. એટલે વેતી ગાડી કંઈક કહેવાય. ત્રણ જણા છે ને હું એકલો અત્યારે છે ને કેતન પાસે રામ મામા ના આવે એટલે આપણે ધીરે ધીરે નીકળીએ, કારણ કે હજી દ્વારકા પંદર કિલોમીટર થાય. એ અહીં પૈસા ને એટલે હું દસ કિલોમીટર માન કાપે એટલે એવો પ્લાન છે હું જાઉં, કારણ કે એ બધા ફાસ્ટ ફાસ્ટ હાલતા હોય ને આપણી એવી નથી અત્યારે શક્યતા કે એટલું હાલી શકશું. દ્વારકાધીશનું નામ લઈને નીકળી જાય ધીરે ધીરે. આ બધે અને આપણો સંઘ ને બે લોકો આગળ વહી ગયા છે, બીજા બધે પાછળ છે. બહુ અત્યારે તકલીફ કેવરાવે છે. માત્ર ચાર કિલોમીટર કહી દઉં, આજે અગિયાર કિલોમીટર દ્વારકા થાય છે અહીંથી. એટલે અગિયાર હવે કીમ કાપવું ને મગજ બંધ થઈ ગયો યાર, એવો પગ દુખે છે અત્યારે. એ થાય હવે કંઈક ગોઠવીએ. આ બોર્ડોમાં આમ કેમ લખના કે કંઈ સમજાતું નથી, પણ અંદાજે તો હવે દસ અગિયાર કિલોમીટર છે, એટલે ફટાફટ હાલી લઈએ. પછી બીજા આગળ નીકળી ગયા, હું ને એક મારા જેવો એક આગળ જાય, બે ચાર જણા પાછળ છે. બાકીને બધા મારી સાઈડ કાપીને વહી ગયા. એટલે જે મારા સર્કલમાં હતા એ બીજા બધી તો પાછળ જ છે. આ જે વહેલા ઉઠીને ભાગતા હોય ને એ આ થોડાક મોડા ઉઠ્યા હતા ને હું વહેલો ઉઠી ગયો હતો, એટલે એ મારી સાઈડ કાપીને વહી ગયા. એટલે થોડાક જ આગળ છે, દાદા નથી. આમી લે આગળ મૂકવું નહીં. હવે અગિયાર કિલોમીટર રહ્યું મારે દ્વારકાનો નાથનું તો માત્ર દસ કિલોમીટર. ઓ ભાઈ, દ્વારકા નાથની નગરી ખાલી દસ કિલોમીટર, મજા આવી ગઈ. એકાદ ગીત ગાઈ નાખો એ વાત ઉપર નથી ગાવાનું, પછી ગાઈ. વાગતે ને ગાજતા અમારે જોરાભાઈ એટલે આમાં કઈ લાગે ફેર બાર જેવું કઈ નથી લાગતું. એ જોરાભાઈ શું છે? આ બીજા બધા જો આવી ગયા. હવે ધીરે ધીરે હાલીએ. આની હાલ જોઈને તો મન તો ઘણું બધું થાય કે કેમ હાલવું, પછી હાલે ને જોઉં ને મારા કલા. મને એમ થયું હતું કે ધવલ આગળ નીકળી ગયો, પછી હમણાં ફોન કર્યો ને ત્યારે ખબર પડી કે એ તો પાછળ હોટલે બેઠો રહ્યો ક્યાંક. આ તો ઓલી હહલાની ને કાચબાની વાર્તાની જેમ થઈ ગયો. ટવડક ટવડક આવેલા હતા ને હહલો ઉઈ ગયો. હવે મને આમ બે આગળ અંબાઈ જાય ભાઈ, આમાં જ્યાં જાય કઈ જાજુ સેટું છે, રાહ જોઈ લઈ થોડીક વાર. સાહેબ નીકળી જાય પાછી ફરી વખત બધા ક્યાં હોય ગયા કંઈ ખબર નથી. બીજા બધા પણ થોડા થોડા બધા એક સાથે આવવા માંડી ગયા છે ને જેવું તેવું અંજવાળું થઈ ગયું. જો આજે હજી ધજા દેખાતી નથી, થોડીક વધારે અંજવાળું થાય ને તો પછી દેખાય. એટલે ત્યાં સુધી આપણે હાલવાનું છે, જાજુ નથી, અંદાજે ચારક કિલોમીટર જેટલું છે. એટલું તો ખેંચાય જ જાય ને, એટલા ખેંચું તો એટલું ન ખેંચાય, ખેંચાઈ જાય ને. હા હા ભાઈ, એટલે જ ને મામા જો ધીરે ધીરે પહોંચી ગયા હો ભાઈ. હવે બસ આવી ગયો ધાણા, હવે નો વાંધો આવે. તો જો કેમ ગાડી જાય ધીરે ધીરે, હવે હરી મારું ગાડું ક્યાં લઈ જા. ધીરે ધીરે બધા ઉઠીને ધીરે ધીરે આવવા માંડી ગયા. કોઈને ભાઈ કોઈ પ્રોબ્લેમ નથી ને? નહીં, આમાં કોઈને પ્રોબ્લેમ લાગતો નથી. જો બધા ધીરે ધીરે જવા દે. હવે દ્વારકા હવે થોડુંક જ છે. હું પણ આવી ઓલા બધાની રાહ જોઈ એટલે થોડુંક ખબર પડશે મારે. વિખરેલા વાઘ કેમ લઈ લે આવે તી, એમાં બીજી વાત જ ન થાય. એ વીખી નાખે ને વિખાઈ જાય એ કઈ નક્કી નથી આમાં. હવે અને ફોર્મ આવી ગયો અત્યારે જોરદાર.
પિયુષભાઈ, અમારા ટેમ્પા વાળો ડખો થઈ ગયો તો, રિક્ષા વાળા ડખો થઈ ગયો તો, રિક્ષા વાળા રે
ડખો થઈ ગયો તો કિની આઈ રે. જો આ હો હેલો પંકલાવ કંઈક સારા જ કર્યા હોય નીકળ્યા જ.
બાકાજી કી બાકાજી
જો કઈક ભાઈ કઈક મિસ્ટેક ના કારણે એને કઈક ડખો થઈ ગયો તો હવે હું પેલા સાંભળી લઉં હું કેવા માંગે, પછી તમને કે આમાં બાકી આડા હવરું હોય ખરું. મોબાઈલમાં કદાચ તમને નહીં દેખાય પણ મારી નરી આંખેથી દ્વારકાધીશના ભાઈ મને દર્શન થઈ ગયા છે. અને હું આમ પાવન માનું છું. જો દ્વારકાધીશ અહીં છે ને ખાલી ત્રણ કિલોમીટર છે ને અમારા પંકજ ને બધા જો ફોટો ખીચા ખીચ થયા છે ને સેફલી ડ્રાઈવ છો ને વાહ જો અમારા ઠાકર છે. હવે ઠાકર આવી ગયા હો ભાઈ. આ બધું દુઃખ હોય ગયું, આખું જે દુઃખ હતું ને બધું ક્યાંક હોય ગયું. બસ આ ખાલી ધજા દેખાય ને એટલે આમ હું યાર કહું હવે તમને જે આ અમને આનંદ આવે ને યાર. ઠાકર ઠાકર. જો તમને આમ દર્શન નહીં થાય, થોડોક નજીક જાય પછી થાય, પણ મારી નરી આંખેથી હું દર્શન કરી શકું. ચલો ચેકપોસ્ટ પર પહોંચી ગયા ને ખોડિયાર માતાજીના મંદિરે પણ પહોંચી ગયા. હવે મજા આવી, બીજું કઈ નહીં, મજા જ આવે, બીજી વાત જ નહીં.
ઊંચું ભીખુ બહાદર કા ગાંડી ગીર.
ના જો અમારે ભાઈ આ હિરેન, હિરેન ને હિરેન કુમાર આજ છે ને વધારે ખુશ થઈ ગયા ને પહોંચી ગયા છે અહીંયા.
હા ભાઈ, કારણ કે બેહીને આવ્યો.
બે નહીં હતો અમે, મેં તો આજ આમાંથી ગરકું મારે તો ગરકી ગયો ભાઈ વાલા.
અહીંથી નહીં
તો ખોડિયાર માના માતાજીના મંદિરે આપણે તો ક્યાંથી બેઠો હતો?
એ ભાઈ, આવડમાં આવે નથી બેઠો. વાહ, પૂછડી સાવણ થી બેઠો તે આવડમાં લગે.
તો આપણું ટ્રેક્ટર પણ અંશુમાનનું પહોંચી ગયું છે ને શ્રી ખોડિયાર માતા મંદિર પોસ્ટ અહીંયા છે. તો હવે આપણે બેસી લઈએ ને આપણા ઘણા મિત્રો તો આગળથી જ પહોંચી ગયા છે અહીંયા. જો હા ધવલ આવ્યો. એ આજ પેલી વાર વાહે રહી ગયો, કેમ રહી ગયો કે સમજાતો નથી. બધાની મુલાકાત કરી છે હવે તો. અમે આજ હાર્દિકભાઈ નું કામ લઈ લીધા. હિરેન ભાઈ હલો નામ મિસ્ટેક બહુ થઈ જાય પંકલે ને. આમાં ઈંધડા નાખો, ઈંધડા નાખો, રેવા દો, હાલો હાલો. ક્યાં ગયેલા ધવલ?
સંપલ કીના છે?
તમે આવ્યા રખડતા હતા, કઈ કઈ વાંધો ન. ધવલભાઈ આવી ગયા. અમારા સાગરભાઈ જો આવી ગયા છે તાબડતોબ. વર્દી લઈને આવ્યો કે એમને? વર્દીમાં. આ તો રેવા દે. યો ભાઈ જઈ લ્યો. કેમ બાકી થોડું બીજું કઈ ઘટે.
પર વગાડવાનું ચાલુ કરી દીધું ને, અહીં દાંડિયા રાસ ચાલુ છે ને અમારે બધા દાંડિયા રમે છે. અમને તો કોઈને હોયા નથી રમવાની, અહીં વાતો કરીશું ખાલી. ભેગા થઈ ગયા છે એટલે બધા હવે નીકળીએ ધીરે ધીરે. કે જો અહીંયા એટલા છે, આ બાજુ પાછળ જાજા જણા છે ને બધા અહીંથી હાર થાય. હવે આગળ ભીખા બાપાની સાયકલ જાય ને અમે બધા પાછળ જઈએ ધીરે ધીરે. અમારે અમારે દેખાય માટે ઓલી બાજુ નીકળી ગયા એટલે થોડી ઘણી મને ઉપાધિ પણ થવા માંડી ને બધા એક હારે જોટર જાય હાલીને. ને અમારે દ્વારકાનું મંદિર જો દેખાય, જો મારો નાથનું મંદિર માત્ર હવે એક કિલોમીટર જ દૂર છે હવે. એટલે બધા ધીરે ધીરે પહોંચી જાય ને હવે જે ટાંકો તો એ બધો નીકળી ગયો છે. આ ધજાના દર્શન થઈ જાય ને એટલે કઈ ઘટે જ નહીં. જો દેખાય. ફાઇનલી ભાઈ દ્વારકાનો ગેટ આવી ગયો છે. તમને ખબર જ હશે કે અત્યાર સુધીની અમારી જે હાલવાની પોઝિશન હતી અત્યારે કંઈ નથી, બધું એકદમ રિયલમાં થઈ ગયું છે. આ દ્વારકાનો ગેટ આવી ગયો છે ને હવે અમને એવો આનંદ થાય ભાઈ કે ભાઈ દ્વારકાધીશની જય. એટલે બીજા પાછળ છે ને બીજા આગળ છે. તો ભાઈ દ્વારકાધીશનું મંદિર એક્ઝેક્ટ નજરની સામે હવે આવી ગયું ને અમે બધા માંડ માંડ હાલીને પહોંચી ગયા. આપણે આજ પહેલો દી હતો આપણે હાલવાનો, આજે આપણે મંદિરે પહોંચવાના છે અને પહોંચી ગયા છે. તો એકદમ મારી નજરની સામે એ ઠાકર ઠાકર ઠાકર. યાર અટાણે કઈ તકલીફ જ નથી, બધી તકલીફ હોય જ ગઈ, ક્યાં ગઈ કઈ ખબર જ નથી. આ બસ ધજા જ એક દેખાય એટલે આગળ છે ને બીજા બધા બીજા પાસે બધા પાસે છે એટલે સાયકલ ને એક્ઝેક્ટ બધા હારે થઈ ગયો અત્યારે. હવે ધીરે ધીરે હાલ્યા જાય. દર્શન અત્યારે થશે કે નહીં થાય કઈ ખબર નથી. હવે એનો આખો માહોલ જોઈ ને પછી ખબર પડે કે કઈ રીતના શું આખું છે. અત્યારે ટ્રાફિક જોઈને તો એવું જ લાગે કે ભાઈ શક્ય નથી, પણ હવે એવી દ્વારકાધીશની ઈચ્છા. આ છે ગોમતી. હા, દીનાભાઈ અમારા હાથ કરે છે ત્યાંથી. સીધા અહીં પહોંચી ગયા ને એટલે ધજા બદલવાનું ચાલુ છે. એટલે અમારા આ લઈને આવવાના ભાગમાં આવે ને કે ભાઈ અમે એક્ઝેક્ટ પહોંચીએ અને સીધા ધજા બદલીને દર્શન અમે કરી શકીએ. એટલે જો તમારી નજરની સામે અત્યારે ધજા બદલવાનું કામ ચાલુ છે ને અમે એક્ઝેક્ટ અંદર આવી ગયા છે અને હવે ધજા બદલે છે એના પણ દર્શન હમણાં કરી લઈએ અને જો શક્ય હોય તો તમને પણ બતાવી શકું. અમારા ભીખા બાપાની સાયકલ પણ અહીં પહોંચી ગઈ છે અંદર એક્ઝેક્ટ. બધા લોકો સાથે છે.
તો જોડાઈ જાય ફરી વાર એકવાર એની સાથે. લાઈન જોઈ શકો અહીંથી આખી સેટ સુધી. ને મંદિર અહીંયા છે, એ દર્શન કરવાની લાઈન છે. એટલે તમે વિચારી જ શકો, તમને મેં ટ્રાફિકમાં વાત કરેલી જ હતી કે ભાઈ એટલી ટ્રાફિક છે તો પબ્લિક કેટલી હશે. તો અંદાજે તમે અહીંથી જ અત્યારે લાઈન થઈ ગઈ છે આખી. એટલે આજ તો આપણા ભાગમાં લગભગ દર્શન નહીં થાય એવું મને લાગે આ લાઈન જોઈને. જો હજી મંદિરથી આપણે આઠસો મીટર દૂર છે અને મંદિર અહીંયા છે ને અહીંથી લાઈન એવડી છે. જો અને અમારા હરેશભાઈ એકદમ સાથે આવી ગયા છે અત્યારે. ભાઈ ટ્રાફિક ટ્રાફિક અને ટ્રાફિક ખતમ. આ ટ્રાફિકમાં અમે હલવાઈ ગયા. દ્વારકાધીશની ધજા ચડે અહીંયા. હલવાણા કાઢો, ધ્યાન રાખજો હલવાણામાં. ચારે બાજુ જો તમે કઈ બાજુ જવાનું છે સમજાતું નથી. બિરાદર આમાં ધજા ચડે જો. આમાં ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક જો. હા હા, એક કાઢો અહીંયા ધીરે ધીરે. ચાલુ થઈ ગયું છે. હવે થોડાક જ ઘડીમાં લગભગ ધજા ફરકી જશે બાવન ગજની. ને અમે આમાં હલવાઈ ગયા, ક્યાં જવાનું છે કઈ ખબર નથી પડતી. ધજા ફરકવાની તૈયારી થઈ ગઈ છે. હવે થોડો કઈ આડું ન આવે તો સારું. હા હા, બાકી દર્શન થઈ શકે. ધજા ફેર કયો બાવન ગજની જય. તો ભાઈ ફાઇનલી ધજા ફરકી ગઈ ના હરિયો કઈ ગયો. આ દ્વારકાધીશ નું મંદિર છે અને સરસ મજાના દર્શન નથી, હજી બાકી છે ને હવે આપણે ભાગી જાય. અમે ગોમતી ઘાટે પહોંચી ગયા છે. સરસ મજાના પંખીડા થાય, પણ જે અમે ત્યાંથી નીકળ્યા ને ક્યાં બતાવું મેં તુમકો, હમારે હાલત કુછ તો નહીં પતા શકતા. કઈ વાંધો નહીં ભાઈ, ધીરે ધીરે દ્વારકાધીશના દર્શન તો લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા નહીં થાય, પણ હવે પાંચ વાગે જોઈએ હવે કેટલી ટ્રાફિક હોય. અમારા બધી આ રહેશે, અમે નીકળીએ ધીરે ધીરે પાછા રિટર્ન, કારણ કે થોડુંક કામ હોવાના કારણે. તો મળીશું હવે પાછા વરસમાં કે પાછા સાલમાં.